હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુણોથી ભરપૂર મીઠા લીમડાની ટેસ્ટી હેલ્ધી ચટણી. ચટણી તો તમે ઘણા પ્રકારની બનાવીને ખાધી હશે. આજ હું જે ચટણીની રેસીપી શેર કરીશ તે ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે અને ખાસ વાત તો એ છે કે બિલકુલ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે અને તેને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. આ ચટણી તમારા ખાવાનો 100 ગણો સ્વાદ વધારી દેશે અને તેને તમે સફરમાં પણ લઈ જઈ શકશો. તો ચલો મારી સાથે મીઠા લીમડાની ટેસ્ટી હેલ્ધી એવી ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે આપણે લઈશું મીઠા લીમડાના પાન. આ પાન લેવામાં તમારે કોઈ પૈસા પણ ખર્ચવા નહીં પડે. તમારા ઘરની આજુબાજુ મીઠા લીમડાના છોડ હોય જ છે. બિલકુલ ફ્રીમાં તમને આ પાન તમારા ઘરની આજુબાજુમાંથી મળી જાય છે. મીઠા લીમડામાં ભરપૂર માત્રામાં calcium, phosphorus, vitamin E, vitamin C જેવા અનેક પોષક તત્વો હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો અહીંયા મેં એક બાઉલ મીઠા લીમડાના પાનને અલગ કરી લીધા છે. લીમડાના પાનને સારી રીતના ધોઈને કોરા કરી લીધા છે. બધા જ પાનને અલગ કરીને બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. હવે પેનમાં 1-2 ચમચી તેલ ગરમ મૂકીશું. આપણે મીઠા લીમડાના પાનથી દાળ શાકનો વઘાર કરીએ તો તેનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવે છે, પણ એટલા ફાયદા નથી મળતા. પણ આ રીતના ચટણી બનાવીને ખાઈએ તો ખૂબ જ સારા ફાયદા મળે છે, એટલી ટેસ્ટી બને છે, એટલે તમને વારંવાર બનાવવાનું મન પણ થશે.
મીઠા લીમડાના પાન વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મીઠા લીમડાના તેલની રેસીપી પણ મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. તેલ ગરમ થાય એટલે તેમાં લીમડાના પાનને એડ કરીને તે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને સાતળી લઈએ. ક્રિસ્પી થશે એટલે તેનો કલર ડાર્ક થવા લાગશે. આ રીતના સાતળવાથી ચટણીને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો, સાથે ટેસ્ટી પણ બને. તો લીમડાના પાન ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને પ્લેટમાં લઈને તેને ઠંડા થવા માટે રાખી દઈએ. ફરી તે જ પેનમાં 1-2 ચમચી તેલ ગરમ મૂકીને ચટણીમાં ઉમેરવાની બધી જ સામગ્રીને તેલમાં સાતળી લઈએ, એટલે ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તેના માટે અડધો કપ શિંગદાણા પણ આપણે થોડી સેકન્ડ માટે પહેલાં સાતળી લઈએ. જે વસ્તુને સતળાતા સમય વધારે લાગે તેને પહેલાં એડ કરીશું, બાદમાં ધીરે ધીરે બધી જ વસ્તુને એડ કરતા જઈશું, એટલે બધી જ વસ્તુને અલગ અલગ સાતળવી ના પડે અને સમય પણ વધારે ના જોઈએ. 1 મિનિટ શિંગદાણાને સાતળીને તેમાં 8થી 10 લસણની કળી સાથે 6થી 7 સુકેલા લાલ મરચાં એડ કરીને સાતળી લઈએ. જો તમારી પાસે લાલ સૂકા મરચાં ના હોય તો લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો. તો તેને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળી લેવાના. ફરી મેં 1 મિનિટ માટે સાતળી લીધું છે. હવે આપણે 2 ચમચી જીરું એડ કરીશું. જીરાથી પણ આપણને ખૂબ જ સારા ફાયદા થાય છે, સાથે ચટણીની ફ્લેવર પણ વધારશે. સાથે 1/4 કપ સફેદ તલ એડ કરીને સાતળી લઈએ. સફેદ તલમાં પણ કેલ્શિયમ, ફોસ્ફરસ જેવા ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે, જે આપણા શરીરને ખૂબ જ ફાયદા કરે છે, એટલે ચટણી પણ હેલ્ધી થશે, સાથે ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો મિત્રો, તમે મારી રેસીપી ક્યાંથી જોવો છો તે મને કમેન્ટમાં જરૂર જણાવજો, એટલે મને પણ ખ્યાલ આવે કે મારો પરિવાર ક્યાં ક્યાં સુધી ફેલાયેલો છે. તો અહીંયા મેં બધી જ સામગ્રીને સાતળી લીધી છે. બહુ વધારે તેનો કલર ચેન્જ નથી કરવાનો. ખુશ્બુ સરસ આવવા લાગી છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હજુ પેન ગરમ છે તો પેનમાં પણ હજુ થોડું પાકશે. ગેસની ફ્લેમ બંધ કરીને 2 ચપટી જેટલી હિંગ, 1/4 કપ સૂકા નાળિયેરનું છીણ એડ કરીને 1 મિનિટ બધી જ સામગ્રીને મિક્સ કરીને ચલાવીશું, એટલે સારી રીતના પાકી પણ જાય અને ઠંડી પણ થઈ જાય. આમાંથી તમને કોઈ ચીજ પસંદ ના હોય તો તેને સ્કીપ કરી શકો છો. બસ બધી જ સામગ્રી ઠંડી થઈ ગઈ છે તો તેને મિક્સર જારમાં લઈને સાથે મીઠા લીમડાના પાન પણ ઠંડા થઈ ગયા છે, તો તેને પણ એડ કરી દઈએ. ચટણીમાં ચટપટો સ્વાદ લઈ આવવા માટે 2 ચમચી આમચૂર પાવડર એડ કરીશું. કોઈ લિક્વિડ એડ નથી કરવાનું, નહીં તો ચટણી ઝડપથી ખરાબ થઈ જશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીને બસ સારી ચીજોને દરદરી પીસી લઈએ. પેસ્ટ નથી બનાવવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આવી દરદરી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તમે ખાવામાં સાઈડમાં 2 ચમચી આ ચટણી સર્વ કરશો તો ખાવાનો 100 ગણો સ્વાદ વધારી દેશે અને ગુણોનો ખજાનો પણ છે. આ ચટણીને તમે રોટલી પરોઠા સાથે પણ સર્વ કરી શકશો અને ઢોસા ઇડલી સાથે સર્વ કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમે લચ્છા પરાઠામાં આ ચટણી સ્પ્રિંકલ કરીને તમે પરાઠા બનાવશો તો તેમાં પણ આ ચટણી કમાલનો ટેસ્ટ આપશે. ચટણીને ઠંડી કરીને તમે કાચના કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકશો. આ બહાર પણ ખરાબ નહીં થાય. અને જો તમારે 2-3 મહિના સ્ટોર કરવી હોય તો ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો, બિલકુલ ખરાબ નહીં થાય. પણ એટલી ટેસ્ટી બનશે ને કે તે સ્ટોર કરવા માટે બચશે પણ નહીં. તો જરૂર એકવાર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય અને મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 વિડીયોને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.